નમસ્કાર મિત્રો, તો આ વીડિયો તમારા માટે ઉપયોગી થશે એટલે વિડીયોને અત્યારે જ લાઇક કરી દો અને જો નવા હો તો ફોલો કરી નાખજો. હવે ડિટેલમાં વિડીયોની વાત કરીએ તો કાંટાળા તારની જે વાડ બનાવવાની યોજના હોય છે એના માટે ઘણા મિત્રો રાહ જોઈને બેઠા હતા, તો આવતીકાલથી ફોર્મ ભરાવાના ચાલુ થશે. ડિટેલમાં જો વાત કરીએ તો બાર તારીખથી લઈ અને અઢાર તારીખ સુધી આ યોજનાના ફોર્મ ભરાશે. IKhedut Portal ઉપર ઓનલાઈન ફોર્મ ભરાશે. તમે તમારા ગામના વીસી અથવા તો હાથે પણ ફોર્મ ભરી શકો. સહાય કેટલી મળશે એની જો વાત કરીએ તો પ્રતિ રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા તો પચાસ ટકા, બેમાંથી જે ઓછું હશે એ તમને મળશે. અને આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દો. વધારે ડિટેલ જો તમારે જોતી હોય, દાખલા તરીકે થાંભલાની લંબાઈ કેટલી રાખવી, પહોળાઈ કેટલી રાખવી, બીજા કયા કયા એના નિયમો છે, બે થાંભલા વચ્ચે અંતર કેટલું રાખવું, એ બધી ડિટેલ તમને આપણો મેન વીડિયો જે મૂકેલો છે ખેડૂતભાઈ ચેનલ ઉપર, એના ઉપર તમને તેર મિનિટનો વીડિયો મળી જશે અને આ યોજનાની એ ટુ ઝેડ માહિતી ત્યાંથી મળી જશે. તો જઈ અને એ વીડિયો જોઈ લેજો. બાકી આ તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દો. આવતીકાલે જ ફોર્મ ભરાવાના છે અને ઘણા બધા મિત્રો આ યોજનાની રાહ જોઈને બેઠા હતા.